કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે સમાજ છે, જે સમાજ તે વ્યક્તિઓથી જ બને છે, એટલે કે જેવી વ્યક્તિ હોય છે તેવો સમાજ હોય છે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી કન્ફ્યુશિયસજીએ ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સમાજ, સોસાયટી. શ્રી કન્ફ્યુશિયસજીએ લખ્યું છે કે અન્ય લોકો માટેની વિચારશીલતા તે એક સારા જીવનની, એક સારા સમાજની આધારશિલા છે, પાયો છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સમાજની છે, સોસાયટીની છે. આપણે જોયું હોય છે અને કદાચ અનુભવ પણ કર્યો હશે કે જ્યારે વ્યક્તિઓ કંઈ સારું અને સાચું કરે છે ત્યારે સમાજ પણ આપણને સારો લાગે છે, અને જ્યારે વ્યક્તિ પોતાની રીતે પોતાનો જે કંઈ ફાળો ખરાબ આપે છે, નકારાત્મક આપે છે, ત્યારે આપણને સમાજ પણ નકારાત્મક લાગે છે, ખરાબ લાગે છે. એટલે જે વાત છે તે આપણી અને સમાજની છે. જેમ વ્યક્તિ સારું અને સાચું વિચારી શકે, સારા અને સાચું કાર્ય કરી શકે, સમાજ માટે કંઈક પોતાનો ફાળો આપી શકે, સકારાત્મક હકારાત્મક અભિગમ સાથે આગળ વધી શકે, તો ચોક્કસ જ સમાજ સારો બની જાય છે. એટલે મારા મિત્રો, જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણો સમાજ પણ સારો બને તો તેની શરૂઆત આપણે જાતે જ કરવી પડશે. આપણે જાતે જ સારા બનવું પડશે, આપણા વિચારો સારા રાખવા પડશે, સારા વિચારો ઉપર અમલ કરવું પડશે અને આગળ વધવું પડશે. કારણ કે એક એક વ્યક્તિઓના ભેગા થવાથી જ સમાજ બને છે. પછી ખરાબ વ્યક્તિઓ ભેગી થાય ત્યારે સમાજ ખરાબ બને છે, સારી વ્યક્તિઓ, સાચી વ્યક્તિઓ ભેગી થાય ત્યારે વ્યક્તિ ત્યારે સમાજ સારો અને સાચો બને છે. તો પસંદગી આપણી છે કે આપણે સમાજને કેવો બનાવવો છે અને તે આ આપણા હાથમાં જ છે. આપણે જેવો આપણો ફાળો આપીશું તેવો આપણો સમાજ બનશે. તો બસ મારા મિત્રો, સમાજ પ્રત્યેની આપણી જે કંઈ જવાબદારી આપણે અદા કરીએ અને આપણે અને આપણા સમાજને આગળ વધારીએ. Thank you.